આકાર આપવાનો છે અને આપણે સૌ એક થઈ કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવાનો છે અને ખેડૂત વિરોધી, મજદૂર વિરોધી આપ સરકારને ઘેર બેસાડવાનો છે. એ જ કહી મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય માતાજી, જય ભારત.
આભાર. નસવાડીના પ્રમુખ શ્રી ખાધા વગર આવેલા છે. આ બાપુ લોકોને શું જોઈએ? પણ તેની વ્યવસ્થા થાય એવું નથી, બધા કબીરિયા છે અહીંયા મારે, એટલે કંઈ કહેવાય નહીં. સંખેડા પૂરું થયું, નસવાડી પૂરું થયું. હવે એક જુવાન માણસ છે પાવી જેતપુર તાલુકાનો કોંગ્રેસ સમિતિનો પ્રમુખ કાજલભાઈ રાઠવા, એમને વિનંતી કરું કે તમારું, તમારા પાવી જેતપુરનું અને તમે શું કરવા માંગો છો તે વાત, આદિવાસી સમાજ માટેની વાત તમે અત્રે રજૂ કરશો. સારું. પેલો ઉમેશ કે નહીં ગયો? ચાલો પછી. લે કાજલ, ચાલ જલ્દી.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ
તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને બેસવા માટે ઉપર વ્યવસ્થા છે. જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા અને આપણો વધેલો ઘટેલો કોઈ હોય તે જિલ્લા પંચાયતના સભ્યને ઉપર બેસવાની વ્યવસ્થા છે. મહિલા કોંગ્રેસના પ્રમુખશ્રી પણ ઉપર બિરાજમાન થશે. બીજી મારી તાલુકાની બહેનો આવેલી છે, ભાઈને તો અહીંયા આવ્યા છે, નીચે બેસવાનો વાર આવે તો બેસજો, વાંધો નહીં.
છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત જન આક્રોશ સભા આજે આપણે કવાંટ ખાતે યોજી રહ્યા છે. એમાં ઉપસ્થિત આપણા સૌ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને છોટાઉદેપુર જિલ્લાની અંદરથી આવેલા સૌ હોદ્દેદારો, કાર્યકરો, ભાઈઓ, બહેનોનું અહીંયા સ્વાગત છે. મિત્રો, આ આપણી સભા એટલે આ આપણી સભાથી આપણે તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીના શ્રી ગણેશ કરી અને આ સભાથી શરૂઆત કરીશું. ત્યારે આવનારી ફેબ્રુઆરીની અંદર જે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી યોજાવાની છે, એ ચૂંટણીની અંદર આપણે સૌ કાર્યકરો અને હોદ્દેદારો પોતે ઉમેદવાર છે અને પોતે કોંગ્રેસ પાર્ટીના જવાબદાર વ્યક્તિ છે એવું સમજીને આપણે સૌ મહેનત કરવાની છે અને કામે લાગવાનું છે. અને એ આવતી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણી આપણે જ્યારે છોટાઉદેપુર જિલ્લાના સાતે સાત તાલુકા અને જિલ્લા પંચાયતની અંદર આપણું બોર્ડ બેસે ત્યારે 2027ની અંદર આપણે ગુજરાતની અંદર કોંગ્રેસ સરકાર બને એ માટે સૌ આપણે મહેનત કરવાની છે. ના કે કોઈ જે ઉમેદવાર હોય, પણ ઉમેદવાર ના હોય એના ટેકેદારો કે કાર્યકરો, હોદ્દેદારો, સૌ મિત્રોને આપણી એક જ લાગણી અને માગણી કે પોતે કોંગ્રેસ પાર્ટી માટે આપણે 30-30 વર્ષથી આપણી કોંગ્રેસની સરકાર ના હોવા છતાં પણ આપણે અત્યાર સુધી આપણે આ કોંગ્રેસ પાર્ટીને વિચારધારાને માનીને બેઠા છે. ત્યારે હવે આપણી સરકાર આવવાની તૈયારી થઈ છે, ત્યારે સૌ મિત્રો 2 કલાક કોંગ્રેસ માટે કામ કરતા હોય તો બીજા 2 કલાક વધારે 4 કલાક આપણે કોંગ્રેસ માટે કામ કરીશું. ત્યારે 100% આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને 2027ની વિધાનસભાની ચૂંટણીમાં આપણે વિજેતા થઈશું. એ સંકલ્પ સાથે આજની સભાની અંદર આપણે બધા સંકલ્પ લેવાનો છે અને આપણે તાલુકા, જિલ્લા પંચાયતના વિધાનસભાની અંદર જે પણ કોઈ પણ આપણા કોંગ્રેસ પાર્ટીના ઉમેદવાર હોય એમને આપણે જંગી બહુમતીથી જીતાડવાના છે. અને આપણા મહાનુભાવો આવે ત્યાં સુધી આજુબાજુ પણ હજુ પણ ઉભેલા મિત્રોને વિનંતી કે પોતાની જગ્યા લઈ અને સ્થાન ગ્રહણ કરે એવી સૌને વિનંતી છે. સૌનો આભાર.
તું પણ ખાધા વગર નહીં હોય. તમને એવું લાગતું કે કાકો ખવડાવે એમ, મેં નહીં ખવડાવું. અહીંયા આપણે ત્યાં જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ, અમારા છોટાઉદેપુરના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી સોમભાઈ રાઠવાના દીકરા ચિરંજીવી ઉમેશ રાઠવા રાઠ વિસ્તારને ગગડાવે છે. એવા ઉમેશ રાઠવાને વિનંતી કરું, તારે હાથે બધા જાન્યા આવેલા, જાન્યા કહે ને અમારો ઉમેશ શું કીધું તે સાંભળે ને, એટલે ઉમેશભાઈને વિનંતી કરું કે તમે આગવી ભાષામાં રાઠ વિસ્તારને લગતી ચર્ચાઓ, કોંગ્રેસની ચર્ચાઓ તો બધા કરવાના, પેલા મોટા આવ્યા તે મોટા કરશે, પણ આપણને દુખતું હોય તો આપણે જ કેવું પડે. દવાખાને જઈએ ડોક્ટરને કેવું પડે મને પેટમાં દુખે એમ, તું ફાલ લે, તું ફાલ લે એમ તે નહીં ચાલે. તેમ ઉમેશભાઈ આપણા રાઠ વિસ્તારની જે પરિસ્થિતિ છે એ ખેતીવાડીની હોય, સિંચાઈની હોય, વીજળીની હોય, એ બાબતની ચર્ચા અને છોટાઉદેપુર જિલ્લાના આદિવાસીઓના પ્રશ્ને ઉમેશભાઈ ચર્ચા કરશે. ભાઈ શ્રી ઉમેશભાઈ.
આજરોજ છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ મુકામે કોંગ્રેસ સમિતિ દ્વારા જે જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જે રેલીમાં પધારનાર કોંગ્રેસના તમામ હોદ્દેદારો, કોંગ્રેસના હોદ્દેદાર બહેનો અને હંમેશા કોંગ્રેસ માટે લડનાર કોંગ્રેસના કાર્યકર્તાઓ, મને જે થોડો બે શબ્દ બોલવાનો મોકો આપ્યો છે તો હું મારા શબ્દમાં કહેવા માંગુ છું, કોંગ્રેસ કોણ છે? કોંગ્રેસ કોણ છે? કોંગ્રેસ આ દેશનો મૂળ બાપ છે. આજકાલના તો બધા પેદા થયેલા છે, કોંગ્રેસ તો મૂળ બાપ છે. તો બાપના દીકરા આપણે છે, તો બાપને ઢીલો કઈ પડવા દેશું? નહીં પડવા દઈએ. તો આપણે કોંગ્રેસને મજબૂત કરવા માટે મારે ખાસ યુવાનોને કહેવું છે કે 30 વર્ષમાં તમે કોંગ્રેસની સરકાર નથી જોઈ, પણ આપણા બાપો કોંગ્રેસની સરકારની દેન છે. તો આપણા બાપ માટે આપણે પણ મહેનત કરવું પડશે. યુવાનો, ખાસ કરીને યુવાનોને કહું છું, આ લોકો 2013માં નરેન્દ્ર મોદી આખી કોંગ્રેસ સરકાર જાય એટલી પેલી પાઇપ નાળું બનાવવાની હતી કંઈક, પણ પાણી તો દૂરની વાત સાહેબ, પાણી તો આપતા નથી, પણ આજકાલ તો તમે અમારી ખેતી પણ ખેંચવાની તૈયારી ચાલુ કરી દીધી છે. બરાબર? આપણું જે ખેતીવાડીમાં વડીલોને ખબર છે, કોંગ્રેસની સરકાર હતી, કોંગ્રેસે જમીન આપી છે આપણને જંગલની, અને આજ ભાજપની સરકાર આપણી જોડે જમીન ખેંચે છે જે આપણા બાપની છે. આપણા જમીન જવા દેવી જોઈએ? જમીન જવા દેવી જોઈએ? તો જન આક્રોશનો મતલબ શું છે ખબર? આક્રોશ એટલે તમે તમારો ગુસ્સો કાઢો, ગુસ્સો દરેક ચૂંટણીમાં કાઢો અને આ તાલુકા અને જિલ્લાની ચૂંટણીમાં તમારો જન આક્રોશ દેખાડી દો. મારા બધા યુવા મિત્રો, વડીલો, બસ આટલું કહીને વિરમું છું.
આ બાજુ જરા જગ્યા છે, પ્રેસના મિત્રો માટે જરા ખાલી રાખજો. જુવાનને મારા છોરાકાને બેસી ગયેલા છે, પણ તમારે ઊભા થવું પડે. અરે જેને કહું તે જરીક જ બોલીને ટાંટો પડી જાય. માંગતા આવડવું જોઈએ, રડતા આવડવું જોઈએ. પોતાની આય પણ છોડીને દવડાવે નહીં, રડતા જ દવડાવે કે હે? તેમ આપણા આદિવાસી પ્રજા આપણા પ્રશ્નો માટે ચર્ચા નહીં કરીએ, એની વાત ના કરીએ તો એની નોંધ કોણ લે? અહીંયા સરકાર તરફથી એલઆઈબી આવ્યું છે, સીઆઈડી આવ્યું છે, પોલીસવાળા આવ્યા છે. એ આપણે બેઠા બેઠા ચર્ચા કરીએ, એની સાથે સાથે આજુબાજુ ફરતા ફરતા ચર્ચા કરીને એનો રિપોર્ટ મોકલતા હોય છે. ત્યારે એ વાતને વાચા પણ થાય. એ પ્રતાપભાઈ, એ પ્રતાપ આવતા રે ચાલ. હવે નંબર લાગે છે. બોડેલીના નટુભાઈ આવ્યા નથી, પણ રાશિ એક ના એક. દિલ્હીમાં નરેન્દ્ર મોદી અને અમારા કવાંટમાં નરેન્દ્ર રાઠવા. અમારા નરેન્દ્ર છે ને ચાપકા ઘણો ઠોકી ગયો, તો જરા ચાપકા જરીક ધમકાય. કવાંટ તાલુકાની.